હાલ દિવસની થોડી મુમાન ઘરથી આવ્યો અને ઘરે આવતા એક સારા સમાચાર મળ્યા, બે સમાચાર. ઘરમાં પેસી ગયો સાપ.
વરસાદ આવે રાત એટલા માટે તમે છત્રી લીધી. છત્રીમાં ઉડી રાડી હે, છત્રી મોડ મોડ કરું તારે.
વરસાદ પણ ચાલુ થઈ ગયો, બધું કામ ભેગું. આ બધી દવા નાખેલ હતી અને અંદર પેઠો લગભગ એને દવા ચડી જઈ છે 100%. હવે આ બોરીઓ ફેરવશું ને પછી અહીંયાથી નીકળશે, તાર સેટ થશે.
હવે પસાર તો ભાઈ તૂટી તો પછી અહીંયા બોરી કયો ભરવા રહી છે અહીંયા આઈડા આઈડા. હવે એમના પેટો પર તો
તો બસ પડ્યા રહ્યા છે.
આપણે એ બોલતા
ઓલો આંકડા વાળો ક્યાં છે? એને તોણી લોરી બોરીએ.
આ સેટ આ લેવી પડશે ઉપર લઈએ, આ લેવી પડશે, તાર આવશે બારા.
હે
લો લો,
ડબ્બો રાખો કને, ડબ્બો રાખ, ડબ્બો દેવસી
એમ ના આવે ને તો ડબ્બો ઓરો નાખશે તાર ડબ્બો
રાતો રહી છે પરો ઉપરથી કરો, રાતો રહી છે. હા એમ હવે દેવા તો ઉપર નસ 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 નસ. હા આયા. હા હા, હવે ડબ્બામાં ફરવાના છે.
ન્યા મેલ ડબ્બો.
હવે દેશી લકડું કરો બોલ્યો આગળથી અહીંયાથી તમારે
લો બધું લે દિવસી
ના દઉં આબો. હવે ડબ્બો ઊભો કરી, હવે ડબ્બો ઊભો કરી, ડબ્બો ઊભો કરી, બસ. હવે ઢક પાંચ બાર કરો પાછો.
પૂરા તો આવો.
હવે ઢક ઢકાલો ઢકાલો, બસ.
આખું ફાઇનલી મહેનત કરતા હતા 2 કલાકથી, ડબ્બામાં હાફ ભરી દીધો છે.
કેટલા બીજા હતા? હા, બીજો પર
બીક તો લાગે હો. હવે આને આ વાળો મેં મિલ્યો તો કરું
બે તો લાગે ને યાર.
ડબ્બો આડો થઈને શું તને કેડશે બ્રો? તાર હવે તો ભરીને લાયો આવડા કટકે એમ કોઈ ના તડક મારે
એમ તો હમ નીકળી જાય કોક લપડો
બસ બસ બસ.
ના બસ ના.
ઠઠાવીને પાસે બાંધવો જોઈએ.
હા, મારે બેન રજા લેવી પડે ને કઈ કે સાહેબ સાહેબ ના શું
એટલે પાપ તારી બાઈ
આવે તો આવે, નકર બાઈ લેતી જાય તાર કાકા આજે તો.
નથી તાર ચાલ થાય મારે તો.
બસ, હવે હાપ કાઢીને ચા પી અને હાપ મૂકતા આવીએ આગળ થોડાક હેઠ, જ્યાં ખેતરમાં આજુબાજુ કોઈનું ઘર ના હોય ને એમ. અમે છે ને મોતને હાથમાં લઈને ફરતા. આમાં છે મોત. ડબ્બો બંધ એટલે ખબર આમ થોડીક ઓછી બીક લાગે ને, હમણાં ખુલ્લો હોય તો ખબર એક ગરવા ના દેવાય કે ભ જેના ખેતર ખેડલ વગર પડ્યા ને એકદમ લીલું લીલું છમ થઈ ગયું ના જંગલ એવું એકદમ ગીરના જંગલનું હોય ને એવું એકદમ લીલું છમ હરિયાળું થઈ ગયું છે આખું. ભેંસો ગાયો ને કમ્પ્લીટ ચરે એવું થઈ ગયું. ગોમ શેઠ ગોમના ઘર શેઠ આટલા સુધી આવી જાય. અમારો આ લાસ્ટ ઘર. અહીં 1 2 3 4 એટલા ટાઈમ 5 ઘર થઈ ગયા. આ બીજો હાપ જો. હે હા, એ પોતી જો વાડે શેઠ પોતી જોઈ તો ઓય મને શેઠ ઓય જ લાગતું મેં તું એક લકડું પડી શું પડ્યું છે. એક સાપ હાથમાં, એક સાપ અમારી આગળ. એ મને પાડ્યો તરત નીકળી ગયો. ચોમાસામાં ફરવું ને તો વધારે મુશ્કેલ. હાથમાં સાપ શેઠ ઓલો ભારતમાલા પુલ દેખાય છેક ત્યાં મૂકવાનો છે કે કોઈને નુકસાન ના કરે અને વાડે વાડે છે એક બાબર સુધી પહોંચી જાય. એ બાજુ કોઈના ઘર નથી એટલે વાંધો નથી. કોંપ વાળો હોય ને એટલે દર ને એવું બધું ઉંદરાનું એમાં હાપ વધારે રહે. બસ તો હાપને મૂકી દીધો, હવે સીધા ઘરે. તો મારું પાછું લઈ લીધું, કદાચ હજી આખું ચોમાસું બાકી રહે, કદાચ કોમ આવી જાય એમ. આવે આ તો એવું નક્કી ના હોય, નાના મોટું એરું હોય તો કોમ આવે. હે બરોબર બરોબર. પાછો હાપ આવ્યો, પાછો આવ્યો. ભાઈ પણ સહી બાજુ આવી તો ને કે આવરો ના આવે પાછો.
દરસ છે પા. હા,
ના ના, આમ ખરમું ખરમું. એ પહોંચો તો, એ પહોંચો.
આમ તેમ. હા, તારું તો હમે થાય દેખાય નહીં અત્યારે તો કઈ બતાતો રહે. બે ભેગા થશે. બીજો હાફ. મારા બબુની એક 200 રૂપિયાની નોટ અને એક 100 રૂપિયાની નોટ કેવી છે આપણે ચેક કરો. ના, બાઠો વાળે તો ઓહો હો, આ 100 રૂપિયા અને આ બાજુ હે ના, આ તો પડ્યા હતા.
તમે પાસે આખું કરોડો હે.
આ છે 200 રૂપિયાની નોટ. વાહ, આવું લઈને
હાલો એકરા.
હા, આ તો આટલી બધી થપાય પછી પૈસા વાળા આને.
આ કે
હા,
આવું
10,000 રૂપિયા હશે, 10,000 ઉપર હશે, પણ એટલા તો હશે. સરસ, રાખો, ગલ્લા ભેગા કરો. બસ, તો હવે ખાવાનું બની ગયું, ખાઈ લો અને હવે આ વિડીયોને એન્ડ કરીશ. આપણે કાલે સવારે મોર્નિંગમાં ચાલુ કરશું.
આનું ઘર દાદુ, આનું ઘર આનું.
ચલો, કાલ સાપ આવ્યો તો ગાડું બહાર લીધું હતું અને હવે આજે અંદર મૂકવું છે, પણ થોડીક હવા ભરી નાખું ને, એટલે ટાયરમાં હવા ઓછી છે તો હવા ભરી નાખું પહેલાં. આ બે ટાયરમાં હવા ભરવાની છે, આમાં પણ ઓછી છે ને ઓલી બાજુ પણ ઓછી છે. વાપરતા નથી એટલે હવા ભરી મિલતી ને ટાયર બગડે નહીં. તો બસ હવેથી આજથી જો કે પાપા તો 2-3 દિવસથી લાવતા હતા ભેંસો માટે ખડ, હું આજથી જઉં છું. તો આપણે ભેંસો માટે કન્ટિન્યુ ભારા આવશે, કારણ કે વરસાદ થઈ ગયો સારો, ભેંસો માટે ઘાસ થઈ ગયો એકદમ મસ્ત સારો.
સાચો છત્રીનો ઉપયોગ થાય હેરો બોલો. ઘરમાં અંદર છતની નીચે છત્રીનો ઉપયોગ. તો બસ બારોલી નાઈન જમી લીધું ને હવે નીકળશું. ટાઈમ થયો છે 8:45. આ બાજુ સાફ સફાઈ ચાલુ છે, કારણ કે આ
હવે બતારે.
એ જાંબુ ઓલા લાય ને એમાંથી. ના ભાઈ, આ શું થાય? આ શું થાય? તો બસ હવે કાપી નાખ.